Lathi નગરપાલિકા દ્વારા આયોજિત 76માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવી. Lathi નગરપાલિકા આયોજીત 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા પંચાયત સંચાલિત પે સેન્ટર શાળા ખાતે ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. Lathi પાલિકાના વહીવટદાર રાજ્યગુરુ મામલતદારની સૂચના અનુસાર જયેશભાઈ જોશીની રાહબરી નીચે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો અને પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ કમાન્ડર અને હોમગાર્ડ જવાનોએ સલામી આપી. રાષ્ટ્રગાન પૂર્ણ થયા બાદ કાર્યક્રમને અનુરૂપ સંબોધન કર્યા બાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા, જેમાં તાજેતરમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુરૂપ વેશભૂષા સાથે બાળકોએ આકર્ષણ જગાવેલું હતું. મહાનુભાવો દ્વારા બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નગરપાલિકા કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલું હતું. શહેરના અગ્રણીઓ, વેપારીઓ, પૂર્વ પાલિકા સદસ્ય સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.